એક તરફ શહેરમાં ખરાબ રસ્તા, ઉનાળાને ધ્યાને રાખી પાણી, સફાઈ, ગટર સહિતના પ્રશ્નોની ભરમાર છે. નગરપાલિકા નવી સુવિધા ઉપલબ્ધ કરાવી શકી નથી અને હયાત સુવિધા જાળવવામાં પણ ફાંફા પડે છે. તેવામાં અઠવાડિયામાં નગરપાલિકાએ ભુજના ટાઉન હોલમાં બીજી ખાસ સભા બોલાવી હતી. નવાઈની વાત એ છે કે લોકોના પ્રશ્નો સાંભળવાને બદલે શાસકો પોતાની વાત રજૂ કરી ચાલતી પકડી લે છે, જેના કારણે ભુજમાં ભાજપ શાસિત નગરપાલિકાના બદલે અંગ્રેજ રાજ હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. ગત ગુરુવારે નગરપાલિકાએ ત્રિમાસિક હિસાબો અને બજેટની મંજૂરી માટે સભા બોલાવી હતી અને વિપક્ષે લોક પ્રશ્ન ઉપાડતા સામાન્ય સભા આટોપી નેતાઓએ ચાલતી પકડી લીધી હતી. જે બાદ શુક્રવારે ભુજ નગરપાલિકાએ ખાસ સામાન્ય સભા બોલાવી હતી. દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીને સમર્થન આપવા માટે આ સભા બોલાવાઈ હતી. જોકે લોકોના પ્રશ્નો ઉકેલાતા ન હોવાથી વિપક્ષે આ સભાનો બહિષ્કાર કરી પાલિકાના શાસકોએ પહેલા લોક ફરિયાદનું નિવારણ લાવવું જોઈએ તેવો મત વ્યક્ત કર્યો હતો. ટાઉન હોલમાં નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીના અધ્યક્ષસ્થાને મળેલી સામાન્ય સભામાં એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થનમાં પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો. સામાન્ય સભામાં માહિતી આપતા શાસક પક્ષના નેતા કમલ ગઢવીએ જણાવ્યું હતું કે એક રાષ્ટ્ર અને એક ચૂંટણીનો ઉદ્દેશ્ય લોકસભા અને દરેક રાજ્યની વિધાનસભાની ચૂંટણીને એક સાથે યોજવાનો છે, જેમાં સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થશે. દેશના વિકાસ કાર્યોમાં નિરંતરતા બની રહેશે. એક વખત ચૂંટણીના કારણે ખર્ચમાં ઘટાડો થશે અને સુરક્ષા દળ, શિક્ષકો, વહીવટી અધિકારીઓને વારંવાર ચૂંટણીમાંથી મુક્ત કરી શકાશે. વારંવાર આચારસંહિતા લાગવાના કારણે વિકાસની યોજનાઓ અટકી જાય છે. એક સાથે ચૂંટણી થવાથી આ મુશ્કેલીઓ દૂર થશે. સરકાર વિકાસના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. એક સાથે ચૂંટણી થવાથી રાજનીતિ અસ્થિરતાને ઓછી કરવામાં મદદ મળશે. મતદાતાઓમાં વધુ જાગૃતિ અને ઉત્સાહનું નિર્માણ થશે, જેથી મતદાનની ટકાવારી વધશે. લોકતંત્ર સશક્ત બનશે. એક સાથે ચૂંટણી થવાથી ચૂંટણી ખર્ચમાં પણ ઘટાડો થશે. સંસદમાં રજૂ થયેલા બિલને પસાર કરીને કાયદાકીય સ્વરૂપ આપવામાં આવે. ચૂંટણી પંચ પાસે જરૂરી તકનીકી અને વહીવટી સંસાધનો ઉપલબ્ધ કરાવવામાં આવે. દરેક રાજકીય પક્ષોએ સર્વસંમતિ બનાવીને આગળ વધવું જોઈએ. આ અંગેના પ્રસ્તાવને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું અને અમલીકરણની દિશામાં નક્કર પગલાં લેવાની ભલામણ કરી છે તેવો સામાન્ય સભામાં પ્રસ્તાવ મુકાયો હતો.
ભુજ નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી રશ્મિબેન સોલંકીના અધ્યક્ષસ્થાને આ એક ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એનો એક માત્ર એજન્ડા એ એક રાષ્ટ્ર એક ચૂંટણી, એટલે કે આપ સૌ જાણો છો વન નેશન વન ઇલેક્શનનો જે ખરડો છે તેના માટે મહામહિમ રાષ્ટ્રપતિને મોકલવા માટેની આ ખાસ સામાન્ય સભા હતી. આ એક રાષ્ટ્ર એક ચૂંટણી એનો ખાસ ઉદ્દેશ્ય જે સમગ્ર જનતા સુધી પહોંચે એના માટે તમને જાણ કરી તો એક રાષ્ટ્ર એક ચૂંટણીનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં લોકસભા અને રાજ્યોની વિધાનસભાની ચૂંટણી જે છે એ એકસાથે યોજવામાં આવે, જેથી સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થઈ શકે અને તેનાથી દેશના જે બાકીના વિકાસ કાર્યો છે તેનામાં ગતિ આવી શકે. સાથે સાથે વહીવટી અને આર્થિક દક્ષતા પણ થશે. વારંવાર ચૂંટણી કરવામાં ભારે વહીવટી ખર્ચ અને સંસાધનોની બરબાદી થાય છે. એકસાથે ચૂંટણીથી ખર્ચમાં ભારે ઘટાડો થશે. સુરક્ષા બળો, શિક્ષકો, વહીવટી અધિકારીઓને જે વારંવાર ચૂંટણીની જે કામગીરી આપવામાં આવતી હશે તેમાં બચત થશે. તેમના જે મુસાફરી ખર્ચ હોય, તેમનો રહેવાનો ખર્ચ હોય, તેમના ભોજનનો ખર્ચ હશે, એ બધામાં પણ આપણે બચત કરી અને દેશના બાકીના વિકાસ કાર્યોમાં એ બચત આપણે વાપરી શકશું. વિકાસ કાર્યોમાં નિરંતરતા આવી શકશે. આ જ્યારે વન નેશન વન ઇલેક્શન જો થઈ શકશે ત્યારે વારંવાર આદર્શ આચાર સંહિતા લાગવાના કારણે આપણે જે વિકાસ કાર્યોની ગાડી છે સરસરાટ દોડતી હોય તેનામાં ક્યાંક ને ક્યાંક વારંવાર આવતી ચૂંટણીઓથી બ્રેક લાગી જતો હોય છે અને આ ચૂંટણી એકસાથે થવાથી આ મુશ્કેલી પણ આપણે દૂર કરી શકશું અને દરેક સરકારો પોતાના વિકાસ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. ત્યારબાદ રાજકીય સ્થિરતાની વાત કરીએ તો એકસાથે ચૂંટણી રાજનીતિક સ્થિરતાને મદદ કરશે. આ ચૂંટણી જો એકસાથે થશે તેને લીધે નિર્માણમાં, રાષ્ટ્રીય નિર્માણમાં અને દીર્ઘકાલીન દ્રષ્ટિકોણ સુનિશ્ચિત થશે અને દરેક સ્થિરતા છે સરકારોની એ સારી રહેશે. ત્યારબાદ મતદારોની જાગૃતિ અને ભાગીદારીની વાત કરીએ તો એક સાથે ચૂંટણીથી મતદાનમાં વધુમાં વધુ જાગૃતિ આવશે અને એક સમગ્ર ચૂંટણી અને મતદાન માટે એક ઉત્સાહનું વાતાવરણ નિર્માણ થશે, જેથી મતદાનની ટકાવારી પણ ઊંચી આવશે અને આપણા જેવા લોકશાહી, જે દુનિયાની સૌથી મોટી લોકશાહીમાંનો એક દેશ છે આપણો, તો આપણા દેશ માટે તો જરૂરી છે, જેથી કરીને લોકોમાં આનામાં મતદાન માટે ઉત્સાહ આવે ને એની ટકાવારી પણ આપણે વધારી શકશું. ચૂંટણી ખર્ચમાં જો ઘટાડાની વાત કરીએ આ અંગે તો ચૂંટણી પંચ અને રાજનૈતિક દળોએ જે રીતે વારંવાર ચૂંટણી પ્રચાર માટે મોટી ધનરાશિ ખર્ચવી પડે છે અને એના માટે જે સમય પણ ઘણો બધો વેડફાઈ જતો હોય છે, તો આ ચૂંટણી ખર્ચમાં ઘટાડો થશે અને આનો જે ચૂંટણી ખર્ચનો જે બાકીનો જે બચત થશે એ આપણે બાકીના વિકાસ કાર્યોમાં અને દેશને જે લક્ષ્યાંક છે બે હજાર સડતાલીસમાં વિકસિત દેશ બનાવવાનો છે, તો એને એના તરફ અગ્રેસર થવામાં આપણને ખૂબ મદદ મળશે. તો આ માટે સમગ્ર રાજકીય પક્ષોએ સર્વ સર્વસંમતિ બનાવીને આપણે આગળ વધવું જોઈએ. એક રાષ્ટ્ર એક ચૂંટણી એ એક ક્રાંતિકારી પગલું છે અને જે ભારતની લોકશાહીને વધુ મજબૂત, પારદર્શક અને કુશળ બનાવી શકે છે. તેથી ન માત્ર સરકારના કામકાજમાં નિરંતર આવશે, પરંતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતામાં પણ સુદૃઢ આપણે કરી શકશું. તેથી આજે અમે સૌ નગરસેવકોએ એક મત થઈ અને આ ઠરાવને બહાલી આપી છે, જેથી કરીને આગળના જે કાર્ય છે, એક રાષ્ટ્ર એક ચૂંટણીનું જે આપણું જે એક મહત્વાકાંક્ષી જે એ પગલું જે સરકારનું એ સુદૃઢ થઈ શકે. વિરોધ પક્ષના નેતાને આ કદાચ અનુકૂળ નહીં આવ્યું એમના માટે, તો એ એમનો પ્રશ્ન છે. બાકી અમારા પક્ષનો જે એક આ હતો તેના માટે અમે સૌ નગરસેવકે બહુમતીથી ભારે બહાલી આપેલ છે.
ખાસ કરીને આજે જે સામાન્ય સભા હતી એનો એટલા માટે અમે બહિષ્કાર કર્યો, કારણ કે ખરેખર ભુજ શહેરના જે જટિલ પ્રશ્નો છે, અનેક જગ્યાએ ગટરોના પાણી આવી રહ્યા છે, ગટરો ભુજ શહેરમાં જ્યાં જોઈએ ત્યાં ઉભરાઈ રહી છે અને નગરપાલિકાની જમીનો ઉપર દબાણ થઈ રહ્યા હોય અને નગરપાલિકાના આ અધિકારીઓ ભુજ શહેરના કોઈ પ્રશ્ન સાંભળવા પણ તૈયાર ન હોય, જ્યારે બે મહિના નર્મદા બંધ રહેવાની હોય અને ભુજ માટે શું વ્યવસ્થા કરી છે એનો એમનો પાસે જવાબ ન હોય, તો પછી અમને સામાન્ય સભામાં વિપક્ષને જવાની જરૂર જ નથી રહેતી, કારણ કે આ લોકો અમને કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે આ વખતે ભુજ શહેરની પ્રજા જાગે એના માટે અમે આ સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે.